ચંદ પરિવાર ખેડબ્રહ્મા પ્રેરિત અને રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડી દ્વારા આયોજિત પ્રકૃતિ મિત્ર એવોર્ડ વિતરણ કાર્યક્રમ 2024 ગાયત્રી તીર્થ અંબાજી ખાતે યોજાઈ ગયો. ત્યારે દર વર્ષે પ્રકૃતિ રક્ષણને લગતું શ્રેષ્ઠ કામ કરતા વ્યક્તિઓ, શિક્ષકો, ખેડૂતો કે સંસ્થાઓ તેમજ શાળા કે કોલેજ દ્વારા વિશેષ કામગીરી કરવામાં આવે તેમની પસંદગી કરી તેમને પ્રકૃતિ મિત્રનો એવોર્ડ આપવામાં આવ્યો છે. ત્યારે વર્ષ 2024માં આ ચોથો કાર્યક્રમ હતો. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાંથી 50 જેટલા પ્રકૃતિ મિત્રોને પસંદ કરવામાં આવ્યા અને તેમને સન્માનપત્ર અને ગિફ્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ઉપરાંત યોગાહારના નિષ્ણાત રાજેશ પટેલ દ્વારા લિખિત યોગાહાર આહારનો યોગ પુસ્તકનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું અને તમામ ઉપસ્થિત મહેમાનો તથા પ્રેક્ષકોને વિનામૂલ્યે આ પુસ્તકનું વિતરણ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રકૃતિ મિત્ર ગ્રુપ ગુજરાત દ્વારા બનાસકાંઠા અને સાબરકાંઠાના ખેડબ્રહ્મા, પોશીના, દાંતા તથા વડગામ અને પાલનપુર તાલુકામાં વિવિધ સંસ્થાઓમાં 10,000 જેટલા વૃક્ષોનું વિનામૂલ્યે વિતરણ કરી વૃક્ષારોપણ કરાવવામાં આવ્યું છે અને માણેકનાથ પર્વત ઉપર તેમજ રાજસ્થાનના હલ્દી ઘાટી ખાતે 5,000 જેટલા સીડ બોલનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે. તો પ્રકૃતિ રક્ષણ